અબડાસાના વીંઝાણ ગામની મુસ્લિમ મહિલાની માંડવીમાં અધૂરા માસે પ્રસૂતિ થઈને બાળકનું જીવ જોખમાયું, ત્યારે સરકારની બાળ સખા યોજનાના માધ્યમથી ડોક્ટરે સારવાર કરતા બાળકને નવજીવન મળ્યું. ડોક્ટરને ભગવાન માનવામાં આવે છે. ડોક્ટર ધારે તો માનવને નવજીવન આપી શકે છે, ત્યારે માંડવીમાં આવું જ અજીબ ગરીબ કિસ્સો સામે આવ્યો છે. અબડાસાના વીંઝાણ ગામની મુસ્લિમ મહિલાની માંડવીની ડિવાઇન હોસ્પિટલમાં 6 માસે પ્રસૂતા થતાં બાળકનું જીવન જોખમાયું હતું. મહિલાને 6 મહિને 6.25 ગ્રામનું બાળક જન્મ્યું. શ્વાસમાં તકલીફ ઊભી થઈ હતી. હોસ્પિટલમાં માતાના પ્રેશર વધતા ડોક્ટરે સિઝેરિયન કરવું પડ્યું હતું. ત્યારે સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર પ્રતીક સોલંકીએ સમયનો તકાજો જોઈ બાળકનું આરોગ્ય ન જોખમાય તેમણે નિયો લાઈફમાં બાળકને ડોક્ટર લાલજીભાઈ વાઘજીયાણી પાસે રિફર કરેલ. ત્યારે ડોક્ટર વાઘજીયાણીએ અધૂરા માસે જન્મેલા ઓછું વજન ધરાવતા બાળકને સરકારની બાળ સખા યોજના હેઠળ સારવાર આરંભતા બાળકને નવજીવન મળ્યું હતું. ગરીબ પરિવારમાંથી આવતા અબડાસાના વીંઝાણ ગામના પરિવાર પર એક સમયે આભ તૂટી પડ્યું હતું. ત્યારે અણીના સમયે ગરીબ પરિવારને ગુજરાત સરકારની બાળ સખા યોજનાનો લાભ મળી જતા ગરીબ પરિવારે હર્ષની લાગણી અનુભવી છે. ડોક્ટર લાલજી સાહેબે 55 દિવસની સારવાર પેટીમાં રાખીને અદ્યતન સાધનોથી સારવાર કરતા આજે બાળક એકદમ સ્વસ્થ બન્યું છે. માંડવીની એકમાત્ર એવી સરકારની બાળ સખા યોજના ધરાવતી નિયોલાઈફ હોસ્પિટલની ગરીબ દર્દીઓએ યોજનાનો ચોક્કસપણે લાભ લેવો જોઈએ. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
ખાસ કરીને દર્શક મિત્રો, ડૉક્ટર એ ભગવાનનું બીજું રૂપ માનવામાં આવે છે. ડૉક્ટર જો ધારે તો કોઈ પણ દર્દી હોય એને જિંદગી નવી આપી શકે છે. ત્યારે આપણે માંડવીની નિયો લાઈફ હોસ્પિટલ ખાતે આજે એક એવું બાળક જે જન્મ્યું, જેનું જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતું હતું, ત્યારે આ ડૉક્ટર સાહેબે જે સારવાર કરી અને જો તમે જોઈ શકો છો મા બાપના ચહેરા ઉપર કેટલી બધી ખુશી છે. તો આપણે જાણીશું બેન પાસેથી શું કહેવા માંગે છે.
મારું નામ અલ્ફાના છે. હું અબડાસા તાલુકા વિંઝાણ ગામની રહેવાસી છું. મારી હાલત એવી હતી કે મારે બચ્ચાનું મારે જોખમ હતું, એટલા માટે લાલજી સાહેબ પાસે અમે આવ્યા. લાલજી સાહેબ પૂરી કોશિશ કરી, અમારે બચ્ચાને નવું જીવન આપ્યું, નવી લાઈફમાં આપ્યું. અમને એવું લાગતું હતું કે અમે છે કેમ બચશે કે નહીં બચશે, પણ લાલજી સાહેબ ઉપર અમને પૂરો ભરોસો હતો.
મારું નામ છે તુર્ક મોહમ્મદ શોએબ હાજી સુલેમાન, ગામ વિંઝાણના રહેવાસી છીએ અને અમારી બેબીનો જન્મ થયો હતો તો ડિવાઇન હોસ્પિટલમાં 600 ગ્રામ વજન હતું સમરૂ. અમે ત્યાંથી આવ્યા લાલજી સાહેબ પાસે. તો લાલજી સાહેબ પાસે આ જો સારવાર થાય છે, સરકારી યોજના મળે છે અમને, કે સાહેબે કીધું કે આ તમને લાભ મળશે આમાં, એટલે અમે લાલજી સાહેબ પાસે આવ્યા અને પછી આ સારવાર કરે. પૂરો આ સ્ટાફ અને પૂરા સાહેબ એ ટોટલી અમને બહુ સહાય આપ્યા. અમે સરકારનું આભાર માનીએ છીએ ને એમ તો સાહેબનું અમે આભાર માનીએ, તે પૂરો સ્ટાફ સુવિધા. અમે એમ સંદેશોમાં આવે છે કે બધા આ સરકારી લાભ બધાને મળે એવી આપે છે.
અને આ યોજના ચાલુ રહેવી જોઈએ.
આ યોજના ચાલુ જ રહેવી જોઈએ તો બધાને લાભ મળે. બધા ગરીબ માણસ હોય છે, બધાને લાભ મળે. માંડવીમાં ન્યૂ લાઈફ હોસ્પિટલ લાલજી સાહેબ પાસે બહુ સાથ સહકાર બહુ સરસ મળ્યો અમને ને બધું બરોબર થઈ ગયું.
નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારની બાલ સખા યોજના 3 એ કાર્યરત છે અને એ યોજનાનો ગરીબ દર્દીઓને લાભ મળે છે. અને ખાસ કરીને જ્યારે બેનની જ્યારે કોઈ પણ ડિલિવરી થાય, અધૂરા મહિને જ્યારે ડિલિવરી થાય તો એ દરમિયાન બાળકને અનેક ખોડખાંપણ થતી હોય છે જન્મે ત્યારે. તો એ અરસામાં જે સારવાર કરવી એ ગરીબ માટે બહુ જ ખર્ચાળ હોય છે. ત્યારે આ સરકારની જે યોજના છે એ આશીર્વાદરૂપ બને છે. ઘણા જે ગરીબ મા બાપ હોય એ એમના બાળકનો બચાવ પણ થઈ શકે છે. અને એ યોજના શું છે, તમે એનો લાભ કેવી રીતે લઈ શકો અને માંડવીમાં આ યોજના ક્યાં ઉપલબ્ધ છે એ વિશે તમને ડૉક્ટર સાહેબ વિસ્તૃત માહિતી આપશે.
હું ડૉક્ટર લાલજી વાઘજીયાણી, નિયોલાઇફ હોસ્પિટલ. આપણી હોસ્પિટલ જે છે એ 8 વર્ષથી કાર્યરત છે, બાળકોની હોસ્પિટલ. અને 0થી 28 દિવસ સુધીના બાળકોની જે સારવાર બાલસખા 3 હેઠળ જે કરવામાં આવતી હોય છે, એમાં જે છે એ કોઈ પણ બાળકની જે છે 0થી 28 દિવસ સુધીના બાળકની ફ્રી ઓફ કોસ્ટ, નિઃશુલ્ક સારવાર કરવામાં આવતી હોય છે. સપોઝ એક એક્ઝામ્પલ આપું તમને કે તારીખ 13/12 ના રોજ એક 625 ગ્રામનું બાળક જે છે એ માંડવીની પ્રાઇવેટ હોસ્પિટલમાં અધૂરા મહિને 6 મહિને જન્મેલું બાળક હતું. 6 મહિને જન્મેલા બાળક હોય એને ઘણી બધી તકલીફ હોય, શ્વાસ લેવામાં તકલીફ હોય, ચેપ હોય, આંતરડા કિડનીની તકલીફ હોય. એ બાળક જે છે આપણે આ સારવાર હેઠળ જે છે 55 દિવસ સુધી જે છે એની સારવાર કરી અને 1 કિલો અને 450 ગ્રામ સુધી બાળકને જે છે પહોંચાડ્યું. અને આ બાળક જે છે અત્યારે તદ્દન તંદુરસ્ત છે. અને આ ખર્ચ, આ જે સારવાર જો પ્રાઇવેટમાં અથવા તો જે બાલસખા યોજના ન હોય અને કરવામાં આવતી હોય તો એપ્રોક્સિમેટ જે છે એ 4થી 5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ થતો હોય છે. પરંતુ જે આ નોન એફોર્ડિંગ જે દર્દીઓ હોય કે જે 4થી 5 લાખ અથવા તો વધારે રૂપિયા ખર્ચી શકતા ન હોય, એની આ સારવાર જે છે ફ્રી ઓફ કોસ્ટ થાય છે. તો આ બાલસખા 3 યોજના જે છે અત્યંત ગરીબ દર્દીઓ માટે જે છે ફાયદાકારક છે અને આ યોજના જે છે એ હજી પણ ભવિષ્યમાં જે ચાલુ રહે એવી આપણે આશા રાખીએ છીએ.
સાહેબ, ખાસ કરીને આ જે યોજના છે એને દર્દીને આપની પાસે સીધો લાભ મળે કે અન્ય કોઈ કચેરીમાં જવું પડે કે શું, એ વિશે પણ આપણા દર્શક મિત્રોને ખાસ જણાવો.
આ યોજના હેઠળ જે છે કોઈ પણ બીપીએલ, એપીએલ કાંઈ જ કોઈ જ એવી ફોર્માલિટીની જરૂર હોતી નથી. જે આ યોજના હેઠળ જે છે એ કોઈ પણ જે છે એ માતા કે પિતા જે છે એ ભારતનું નાગરિકત્વ હોય એવું પ્રૂફ હોય, સપોઝ કે આધાર કાર્ડ હોય કે ઇલેક્શન કાર્ડ હોય, તો કોઈ પણ આવક મર્યાદા વગર જે છે આ સારવાર જે છે એ થતી હોય છે. એના માટે કોઈ પણ સરકારી કચેરીમાં કે ક્યાંય જવાની જરૂર હોતી નથી. જે ગવર્મેન્ટની જે છે એ અમુક જે પેલા એના હોય છે ફોર્માલિટી, એમાં સાઇન સિગ્નેચર કરાવવાની હોય છે અને એના હેઠળ જે છે એ શરૂ થતી હોય છે. જન્મ સમયે બાળકોને કોઈ પણ પ્રકારની તકલીફ હોય છે, જે લેવલ 3 એનઆઈસીયુ કહેવાય, એ બધી જ પ્રકારની સુવિધા આપણી પાસે માંડવી શહેરમાં ઉપલબ્ધ છે.
Annapurna Lodge AC dining hall. Bhuj શહેરની લોકપ્રિય અન્નપૂર્ણા લોજમાં આપને મળી રહેશે શુદ્ધ શાકાહારી કચ્છી ભાણું, ગુજરાતી અને પંજાબી ભોજનનો રસથાળ. પ્રવાસીઓને મળી રહેશે સ્વાદિષ્ટ ભોજન. ગ્રાહકોને સંતોષ એ જ અમારી ઉપલબ્ધિ છે. ઘર જેવા ભોજનનો સ્વાદ માણવા માટે અવશ્ય પધારો અન્નપૂર્ણા લોજમાં. આપના ઓર્ડર પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. अन्नपूर्णा में खाना नहीं खाया तो क्या खाया? તો નોંધી લેશો અમારું સરનામું: અન્નપૂર્ણા લોજ, ભીડ ગેટ, ભુજ, કચ્છ. કોન્ટેક્ટ નંબર ભૂમિત ગોર, વિનોદભાઈ, 97143 99145.